ધીરેલા. હો, બસ સાઈડમાં તારો આડું. મને જ બીક લાગે એટલે હું નીચે ઉતરી ગયો. ધીરે ધીરે.
ફાઇનલી ગાઈસ, અમારો પ્રોગ્રામ પતી ગયો છે ને મને બી ખબર છે કે આ વ્લોગ બહુ લાંબો નથી, પણ હું થાકી ગયો છું એટલે વ્લોગ હું ટૂંકો રાખીશ આટલો. પણ ના, હવે હું વ્લોગ લાંબો બનાવીશ, એનું ટેન્શન ના લેશો તમે. એટલે હું આડો પડ્યો છું અહીં. આ બાજુ વિશાલ સાયલન્ટ ઉપર, પછી આ બાજુ બીજો વિશાલ, આપા રવિ, રવિ કે આપણે विजय सो गया है और दो इंसान ढाबे पे है, दिखाता हूँ आपको. इधर दो जन है, रवि और ये કેવા બેઠા જુઓ ગાઈસ. એ પેલો ને ઓ નેચે બેહોલો વાયર આવ્યો. એ રવિભાઈ, હસમુખભાઈ, તોડો ને, લાવો ને, લાવો ને. તો ગાઈસ, આવો કંઈક માહોલ છે. હવે અમે ઘરે જઈએ છીએ, ગોડાઉન સાઈડ ખાવા બા ઉભા રહીએ. હવે અમે પછી મળીએ તમને. હું છું આ બાજુ બાજરી પથારી, આપા મારી પથારી. વિશાલ આડો પડી ગયો છે. મળીએ ગાઈસ, ચલો હાલો, થાકી ગયો છું સખત. તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ પતાવીને હવે અમે અહીંયા પંચર વાળાની દુકાન આવી ગયા છીએ. કાકા ટાયર ખોલે છે. કાકા નહીં, છોકરો જ છે, કારણ કે આ બાજુનું ટાયર છે ને ગાઈસ, અમારા ત્રીજી ચોથી વાર પંચર થયું છે. હવે ટાયરનું ગોડાઉન હાટ ખુલી ગયો, છૂટો પડી ગયો.
બધા ટાયરો નવા નાખી દીધા પણ ટ્રાક જ નહીં આવતો.
હા, ત્રીજી ચોથી વાર આ ગાઈસ પંચર બને છે. અને અમારે ટાયરનું ગોડાઉન બતાવું તમને. આ દેખો ગાઈસ, આ ત્રણ ટાયર તો લઈ લીધા છે, એટલે ટેન્શન જ નહીં અમારે પંચર થા થા કરે તો. આમાં લોબાભાઈ, વિશાલ, રવિ, સુરેશ ગોહિલ, અમાર કરણ. ઓ ટી શર્ટ પહેરી લીધી છે આને તો. હા હા, બાજ.
હવાથી ચાલે.
અને અમાર બાજે ટાયર ખોલ્યું છે.
હવાથી બોલો, હવા હવા હવા.
હવે ખબર છે. તો ગાઈસ ચલો, પંચર બની જાય પછી અમારે કરણ શેઠ કંઈક ખવડાવશે અમને, એટલે કંઈક ખાસું બાસું ફર્સ્ટ ક્લાસ, કારણ કે અમે બધાએ ખાધું નહીં. ચલો મળીએ. હે કઈ જાય ના આ ટાયર વાળા ભાઈ
ટાયર. અરે આવ્યો
ના લે એને.
એ બી ટાયર.
અમારા માણસો ગાઈસ ખલી બલી કરા હતા.
તો ગાઈસ, પંચર બંચર બની જાય પછી મળીએ તમને. અને અમારા બે માણસ તો હજુ હે પેલું એરથી ખોલે એટલે ગરમ લાગે ને. ગરમ લાગ્યું રવિભાઈ?
લે ચાલ.
હું એમ ના પકડું.
ખૂબ ગરમ લાગે.
રાઈટ રાઈટ, ગરમ છે.
પકડું લે, પકડું આગળ પેલું પડી જાય, પેલું પડી ગયું.
તો ગરમ ગરમ જો પગના પડી ગયો તો તારું ટાયર ઉતરી જાય, કઈ છાપો પડી જાય.
તો ગાઈસ, ટાયર નીકળી ગયો છે. હવે પંચર બંચર બનાવી દઈએ. એ કાકા બનાવશે પંચર. કમ્પ્લીટ છે ટાયર તો.
ખડકી જવું.
ગરમ છે. હાલ આટલું બધું ગરમ કમલા? હે કરણ,
આ પ્લેટ સહેજે ગરમ નહીં, પ્લેટેડ જ ચિન્હ.
કમલા કરણ આવું
ટાયર પકડાય એને ખોલાવવું પડશે.
હવે લારા જેવું ટાયર થઈ ગયું છે. પછી પંચર થાય જ ને. તો ગાઈસ, આ બાજુ રવિના હાથ બાંધી છે. સજા થઈ છે, સજા તને. ઉપર મને બતાવવા દે પણ ગાઈસ ને. દેખો ગાઈસ, આ લોક ટાઈપ બાંધી દીધી છે રવિને. આ બાજે યાદ યાદ, તને બહુ હેરાન કર્યો ને?
મોટી કેનલમાં જવાનું.
હે
ના કેનલ.
કોણ તું? પપ્પુ નંબર 1.
તું ના તો
ઓય. તો ફાઇનલી દોસ્તો, અમારા આઈસર નો ટાયર પંચર બની ગયું છે. એ અમારા રવિભાઈ ફિટ કરે છે. આ લગભગ ત્રીજી ચોથી વાર અમારું ટાયર પંચર બની રેડી થઈ ગયું છે. મારતો છે એકવાર.
આવી હવા જોઈએ.
ના મારેશ. અને ટાયર ને તમને બતાવું ગાઈસ, ત્રણ ટાયર તમે ભેગા કરી રાખ્યા છે. હવે અમારે કરણ ને રવિ
ફાઇનલ.
બે જણા ફિટ કરશે અને આપણે બે નવરા. મળીએ ગાઈસ. આ મારું ડીજે.
બોલાવો.
अरे टायर की दुकान इधर है गाइस. ये क्या नाम है यार, नाम तो बोलो यार.
અજીમભાઈ હુસેન મિયાન સર.
अजीम भाई उदीम मियां अंसारी. कौन सा है लोकेशन? बालासिनोर तो सेवालिया. आप फेमस हो जाओगे कल तक तो. और ये हमारा डीजे janu sound, वो तो फेमस ही है.
મળીએ ગાઈસ, ચલો. ગાઈસ, ટાયર પંચર બની ગયું છે. હવે આ અમારી ડિઝાઇન વાળી પ્લેટ રવિ ફિટ કરશે. હવે આ બાજુ કરંટ પેમેન્ટ આપશે હવે ટાયર પંચરનું. અને બાજ નીચે પેલું શું કહેવાય, હાઇડ્રોલિક ઉતારે છે.
હાઇડ્રોલિક ના કે જેક કહેવાય.
ભાઈ અલા, આવું ના બોલ ને યાર, મારે બહુ કાપવું પડે છે ભાઈ.
આને જેક કહેવાય. શું જેક?
જેક ઉતારે છે ગાઈસ. આ તમારો બાજ ગાઈસ, જેક ઉતારા છે. गंदा हो गया है ये भी, हम सब गंदे हो गए हैं आज तो। मैं भी गंदा, ये भी गंदा। एक छे शांतिकारी और मैं हूँ क्रांतिकारी।
ક્રાંતિકારી મેં.
એવું હા, ચાલ, આ છે ક્રાંતિકારી. ચલો ગાઈસ, ફિટિંગ વિટિંગ થઈ ગયું છે.
એક ગામના
એને હવે યાર ગન મારી દેવી છે. ખડ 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 ખડ. ચલો હેડો, થઈ ગયો. ચલો ગાઈસ, હવે આઈસા હું બેસી જાઉં, પછી મળું તમને. ગુડ મોર્નિંગ યાર. અલગ ગુડ મોર્નિંગ યાર, આવું કેમ યાર? અલ્યા, તો ગાઈસ ચલો, ટાયર પંચર બની ગયો છે અને મારા ફોનમાં ચાર્જિંગ પણ નથી, એટલે હું બેસી જાઉં આઈસરમાં.
સારો આવી ગયો વિડીયો.
કારણ તું બહુ દોરો આવી ગયો. હવ વિશાલ બાજ એ પાછું ટાયર પંચર બનાવડાવી યાર, ફૂટી ના ગયું એક. ગાઈસ ચલો, બેસી જાઉં મેં, અંધારું છે એટલે, અને ચાર્જિંગ નહીં ફોનમાં.